નમસ્કાર, checkpost live નડિયાદ, હું ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સમક્ષ હાજર થયો છું. આજે તારીખ બાવીસ સાત બે હજાર પચીસ, સમય સાંજના સાડા છ વાગે. આપ આજે વિડીયો આ સમાચારમાં જે જોઈ રહ્યા છો, આ કચરાના ઢગલા એ કઈ જગ્યાએ છે? ઝલક પોલીસ ચોકીની પાછળની સાઈડે જે ઝલક હોટલ જે ઝલક હોટલ છે એની પાછળનો ભાગ, જ્યાં તમે જોઈ શકો છો આ દિવાલ જે બનાવી છે, પેલું વોકિંગ વે બને છે, હા બસ એના માટેનું છે, દિવાલની બધું કામકાજ ચાલી રહ્યું છે. પણ આ જગ્યાએ મ્યુનિસિપલ કોર્પોરેશન નડિયાદના વાહનો આખા આ વિસ્તારમાંથી કચરો ઉઘરાઈને આ જગ્યાએ લાવીને અહીંયા નાખી દે છે. આ તમે જોઈ શકો છો આ ગંદવાડો, નર્યો ગંદવાડો અહીંયા. અને આ જગ્યાએ પછી જે ગાયો છે, સાંજના સમયે તમે આઠ સાડા આઠ નવ વાગે આવો તો પંદરથી વીસ ગાયો અહીંયા આગળ ઊભી હોય છે. અને અહીંયા આગળ બીજું શું છે કે રાત્રે લાઇટો જ નથી, સ્ટ્રીટ લાઇટ છે જ નહીં. તમારે જાતે સાંજે અનુભવ કરી જોવો હોય તો આવીને કરી જજો અધિકારીશ્રીઓ. હવે એ જે ગાયો રસ્તામાં બેઠી હોય છે, હવે આમાં કેવું છે, વ્હાઈટ ગાય હોય ને તો દૂરથી દેખાય. હવે બ્લેક ગાયો છે, બે ચારથી પાંચ ગાયો એકદમ બ્લેક છે, એ રસ્તા પર બેઠી હોય ને ખબર જ ના પડે કે અંધારામાં બેઠી છે કે શું છે શું નહીં. અને ત્યાં આગળ પછી એક્સિડન્ટ થવાનો સંભવ છે. એટલે આ બાબતે મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ મહેરબાની કરીને આ જગ્યા નોંધી લો. આ જગ્યા છે ઝલક હોટલની પાછળ. ઝલક હોટલ અત્યારે નથી, પરંતુ કહેવાય છે ઝલક હોટલ, એની બિલકુલ પાછળની સાઈડે આ જગ્યા. અહીંયા બહુ જ ગંદવાડો છે. અહીંયા તમે જોઈ શકો છો કચરો, આ પ્લાસ્ટિકની થેલીઓ અને જાત જાતનું ન કહી શકાય શબ્દો દ્વારા એવા કચરા પણ અહીંયા લોકો નાખે છે. બરોબર, હવે સમજી જજો હું શું કહેવા માગું છું. એ તમે અહીંયા આવીને જોઈ જાઓ. હવે આ જગ્યાએ પછી રોગચાળો ના ફાટે તો શું થાય? અહીંયા મચ્છર ના ઊભા થાય તો શું થાય? હવે બિલકુલ આ નહેરને કિનારે છે, બરોબર. એટલે અહીંયા ભેજવાળું વાતાવરણ, પાણી, વૃક્ષો, ઝાડી ઝાખરા, એટલે અહીંયા આગળ આ બધું શું છે, મચ્છર જન્ય રોગચાળો ઉત્પન્ન થવાના સંભવિત કારણો અહીંયા ઉદ્ભવ્યા છે. હવે આ બાબતે શું નડિયાદના મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ કોઈ કાર્યવાહી કરશે? અહીંયા કચરો નાખવાનું બંધ કરશે? અહીંયા એમની ગાડીઓ, એમએનપી નડિયાદની ગાડીઓ અહીંયા આગળ કચરો નાખવાનું બંધ કરશે કે હજી પણ કચરો નાખતા રહેશે? અને મને તો એ વિચાર થાય છે કે અહીંયા આજુબાજુ જે રહીશો રહે છે, અહીંયા એક ફ્લેટ છે બાજુમાં અને રોડ ઉપર ચાર પાંચ બંગલા છે મોટા મોટા, એ લોકો પણ આ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગાડીઓને કંઈ શું કહેતા નથી કે અહીંયા કચરો ના નાખશો, અહીંયા આ ના કરશો. અને એ લોકો પોતે પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરતા નથી. જાણે કે એમણે મંજૂર હોય કે ભાઈ ભલે તમે વહીવટ આપણે તમે તાર કરતા રહો, ભલે અહીં ગંદવાડો નાખો ચાલશે, પણ આપણે આપણે સહન કરી લેવાનું બસ. એવી વિચારધારાવાળા વ્યક્તિઓ આ વિસ્તારમાં બે ત્રણ જણા છે. આ જે કચરો છે એની નજીકમાં રહે છે. અરે ભાઈ, તમે પોતે પણ જાગૃત બનો. હે, આ તમારી સામે આટલો બધો ગંદવાળો છે, તમે કશું બોલતા નથી. પછી કહે છે કે આવું થાય છે ને તેવું થાય છે ને ફલાણું થાય છે ને ઢીકણું થાય છે, તો એવું જ થાય ને. બરોબર છે. જય હિન્દ, જય ભારત.